એ ગઢી, એ ગઢી, મસ્તી તો કરવી પડે પડી આમાં.
એટલે બ્લોગ બનાવ.
હા, જો મેં કહેતા ને બે હુતાયેલા અહીંયા અત્યારે. આઈ જો ભાઈ, વ્લોગમાં આવશે પછી મને નહીં કહેતો, મને નહીં કહેતો.
પછી ભલે.
આપણે કઈ ફરક ના પડી જાય.
બીજા કોઈ ગમે છે કે આ બાજુ શું આવ્યું તું કા કહેતો? હાલો, કહેતો ને તો મોઢામાં કંઈક ફાંકી નાખી દીધી ને.
હમ.
વ્લોગમાં કેવું પડશે મારે તો. અને
મામા આવ્યા હતા ને બસો રૂપિયા લઈને વયા જા, દઈને વયા જા. હાલ પાછા.
હો તારા ને હો મારા.
હાલ.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં જ હશો. એક ઓર નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે અને અમારે જવાનું છે અત્યારે સીતામાના મંદિરે ગામમાં. કઈ બાજુમાં શું કરવા જવાનું છે?
નિવેદ જવાનો હાથે માનતા કર્યા કે
નિવેદ. હા, મારા મમ્મીએ નિવેદ કર્યા છે સવારમાં જાગીને. કેટલા વાગે તો?
સવારમાં જાગીને કરે તા તો રાતે
તો રાતે કર્યા, રાતે કર્યા હતા ને અત્યારે સવાર સાડા સાત વાગે સવારમાં જઈએ છીએ. તો હાલો તો આપણે જઈએ. જાગ્યો તો ડાયરેક્ટ આપણે નિવેદ જવારમાં જઈએ.
આવે નિવેદ થાવું ટાઢું ટાઢું એમ કહેવાય.
એમ થોડું કહેવાય, કહેવાય તો કહેવાય. હા, જો આમાં નારિયેલ છે, આની અંદર શું છે? જો આવું હોય કમા તો હાલો લઈ લો.
હમ.
મારે તો બાઇકની ચાવી એમાં જ છે કે
તને ખબર.
જોઈ લો. વરસાદ આવે એવું લાગે છે. અંબાલાલની આગાહી તો આપી દીધી છે એક બે તારીખની છે. ગાડીમાં તો ચાવી છે જ. અમારે ઘરે બધું જોવું હરિયાળી કાંતિ, લીલું લીલું. એ મેરી કાવાસાકી હે, ફોર્ચ્યુનર હે.
હા, હા હો.
સારું તો ખોલો. આની અંદર વહી
સુંદરી તો ભૂલાઈ ગઈ, ઘેર પડી ગઈ.
છે, લાવ્યા હતા.
હા.
આ છે આપણે મંદિર અને આની અંદર જાજુ શૂટ ન કરે, તમે દર્શન કરી લો, આપણા ગામનું જ છે.
વાર કે વાર છે, મંગળવાર છે ને કે.
હમ ચાલો મિત્રો, અમે પહેલાં જવા લઈએ, પછી જઈએ પાછા ઘરે રિટર્ન. સવારમાં જાગેલા મોઢા તો કેવો હોય ના. તો કેમ છો? મજામાં? મજામાં જ રહેજો, બધા મજામાં જ હોય. આજે રીલ્સ બીલ્સ બનાવવાની છે, સકડા કરો.
એ ગઢી, એ ગઢી, કેમ એવો ગઢી? એ ગઢી, જોઈ ગઢી, તારું નામ શું છે? હેલો ગાઈસ, સબસ્ક્રાઇબ કરો કે તો.
આવડેલા. હમ.
અમે ઘરે આવી અને શર્ટ ચેન્જ કરી નાખ્યા છે. તો હવે આપણે નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો છે. અમે નાસ્તો કરી લઈ. અને દિવ્યા થઈનો વીડિયો તો તમે જોયો જ હશે, તો જોયો હોય તો એકાદી કોમેન્ટ ઠોકતા આવજો અને આમાં પણ ઠોકી દેજો. ને આજે એક વાત કે આજે અમારે બનાવવાના છે રીલ્સ કૈલાસબેનના, કેમ કે કૈલાસબેનને મજા થોડીક સારી થઈ ગઈ છે, એટલે અમે આજે બનાવવાના છે કૈલાસબેનના રીલ્સ. અને રેગ્યુલર પાછા કાલથી આવશે. કૈલાસબેનના બનાવવાના છે આજે રીલ્સ. પણ નવીન વાત એ છે કે કૈલાસબેન રીલ્સ બનાવવા પહેલા બનાવે છે રોટલી. બનાવે ને?
હમ આલુ કે પરાઠે.
આલુ કે પરાઠી?
ગોભી કે પરોઠે.
ઓહો,
ગોભી કે પરોઠે.
તો કૈલાસબેન કઈ નવું બોલવાનું છે?
ભૂલી જા. નહીં, આલુ કે પરાઠે, ગોભી કે પરાઠે.
હમ તો દોસ્તો કાંઈ નહીં, કૈલાસબેન બે શબ્દ બોલો તો.
બે શબ્દ.
હમ લા એમ નહીં, તમારે રીલ્સ નથી બનાવવાના?
તો બનાવી નાખો, એમાં હું બીજું તો નવીનમાં હોય ને.
કેટલા વાગે બનાવવાનું છે?
બાર વાગે.
બાર તો વાગવા આવી જાય. હું બાર વાગે.
તો હાલો.
હાલો ને તો હાલો, એક કામ કરીએ, તમે ખાવાનું બનાવી બનાવી નાખો અને પછી ત્રણ ચાર વાગે બપોર પછી રીલ્સ બનાવીએ.
હવે નહીં બનાવી.
ઓકે ઓકે.
આવી જાય.
હા, તમારી મમ્મી પતે રમેશ.
અત્યારે હું રમે ભાઈ, મજા આવે.
તો હાલો, હવે રીલ્સ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે દોસ્તો, એટલે અમે બનાવીએ છીએ રીલ્સ અત્યારે ગમ ને કૈલાસબેન થાય છે ત્યાર થોડાક.
હમ.
તો કૈલાસબેનની આઈડીમાં જલ્દી જલ્દી થઈ જાય, ફોલો ફોલો કરી લો. ને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો.
કાંઈ નહીં.
કઈ નહીં એવું.
આમાં કલર આવશે. જો આમાંય કાંઈ આવ્યું નહીં.
હાલો પાછી બેસો, હાલો
હાલો,
જોઈએ, હાલો
આ તારું ને મારું
લાવો મારું લાવો.
પતે તો બધે રમે, બધે એક કાપે ને.
હોય તો
તમને શું એવું ત્રણ બાજતા છે?
એક બાસતા હોય તોય તારો.
હમ
હવે તો જો દોહો મોટામાં મોટો છે
રાણી કૈલાસબેન થઈ ગયા છે.
તો તારી.
ઓકે
એકે બાજી નથી આવતી મને.
ઓકે, એક્ટિંગ નથી થતી લા.
હવે હવે બરોબર છે.
પાછી બોલતા અમે વિડીયોમાં
મામા આવ્યા હતા ને બસો રૂપિયા લઈને વૈયા જા, દઈને વૈયા જા. હાલ પાછ
હો તારા ને હો મારા. હાય ગાઈઝ,
આપ લોગ.
તો દોસ્તો અમે આવ્યા છે અત્યારે અલ્પેશભાઈની વાડીમાં.
આ ઈ કેમ લાગે?
જો તો હવે આપણે અહીંથી રીલ્સ શૂટ કરવાનું છે થોડું ઘણું અને વ્લોગ શૂટ કરવાનો છે. અલ્પેશભાઈના હાઉસમાં આવી ગયા આપણે.
બે લગાડવાનું છે.
વરસાદ આવે ને તો ઉતરી ગયા છત ઉપરથી. લાઇટ નથી ભાઈ,
એ પાવર
ગમે એ કરશે લાઇટ નથી.
ટીવી એમ ખરાબ થઈ ગયું એટલે ઓલો.
તો દોસ્તો અંધારું ઘણું બધું થઈ ગયું છે અને હું જોતો આપણે બધા અત્યારે પનીર ટીકા લેવા. તો ના દોસ્તો બધા વાડીએ ભેગા થવાના છે અને થોડોક ટાઈમ મળશે તો લેવું, કેમ કે દોસ્તારો બધા ભેગા થઈ અને પનીર ટીકાનું શાક રોટલી બનાવવાના છે. ઓકે, તો મસ્તી તો કરવી પડે બઢિયા આમાં.
એટલે બ્લોગ બનાવતા
હા જો મેં કહેતા ને બે હુતા એલા અહીંયા અત્યારે. કેવું ભાઈ વ્લોગમાં આવશે પછી મને નહીં કહેતો, મને નહીં કહેતો.
આવી આપણે કઈ ફરક ના પડી જાય.
પછી ભલે.
હા તો દોસ્તો હવે અમારું શાક શાક આ ભાઈ આંગળી છે ને, આંગળી બીજા કોઈ ગમે છે કે આ બધું શું આવ્યું તું કા કહેતો ને, હાલો કહેતો ને તો મોઢામાં કંઈક ફાંકી નાખી દીધી ને. વ્લોગમાં કેવું પડશે મારે તો, અને મોઢું ખોલે. તો દોસ્તો હું આવી ગયો છું ઘરે અને અગિયાર વાગી ગયા છે મિત્રો. તો હવે સુવાનો ટાઈમ થઈ ગયો એટલે આપણે સુઈ જઈએ અને એડિટ બેડિટ કરીએ એટલે સાડા અગિયાર બાર વાગી જશે. અને આ વિડીયો આપણો કાલે સવારે આવી જશે એટલે જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને મળીશું હવે આપણે બીજા વિડીયો, ત્યાં સુધી તમે ટાટા બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો કે મિત્રો.
હા હા.